નમસ્કાર આપ જોઈ છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર આજ રોજ બે ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મ નિમિત્તે અંકલેશ્વર ડેપો ખાતે સ્વચ્છતા હિ સેવા અંતર્ગત સ્વચ્છ ભારત દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન પટેલ તેમજ ભરૂચ વિભાગીય નિમાયક આરપી શ્રીમાળી વિભાગીય પરિવહન અધિકારી અનિલ સોલંકી અંકલેશ્વરના ડેપો મેનેજર જગદીશ ગાવિત ઉપસ્થિત રહ્યા હતા અને ડેપોમાં સાફ સફાઈ કરવામાં આવી હતી બાદ યોજાયેલા સન્માન સમારોહમાં ડેપોના સફાઈ કર્મચારીઓનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડેપોના તમામ કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા આરપી શ્રીમાળી વિભાગીય નિયામક એસટી ભરૂચ આજ રોજ અંકલેશ્વર બસ સ્ટેશન ખાતે બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા સ્વસ્થોત્સવ અંગેનો કાર્યક્રમ યોજાયેલ છે એમાં અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ ડીટીઓ શ્રી ડેપો મેજર શ્રી અંકલેશ્વરના તમામ ડ્રાઈવર કંડક્ટર મિકેનિક સ્ટાફના મિત્રો સંગઠનના મિત્રો સફાઈ કામદારો બધા હાજર રહેલ છે આજ રોજ જે કાર્યક્રમ થયેલ છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સતત તમામ બસ સ્ટેશન ઉપર તમામ કંટ્રોલ પોઈન્ટ ઉપર સફાઈ કામદારો દ્વારા એસટીના કામદારો દ્વારા શ્રમદાન કરીને સફાઈનું ધોરણ સુધારવાનો પ્રયત્ન કરેલ છે તમામ જગ્યાએ હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ રાખેલ છે વ્યસન મુક્તિની શિબિર કરવામાં આવેલ છે તેમજ તમામ બસ સ્ટેશન ઉપર સફાઈ કામદારો દ્વારા અને એસટીના જે જે કર્મચારીઓ છે એમણે શ્રમધામથી બધી સફાઈ કરવામાં આવેલ છે આજે એ કાર્યક્રમની પૂર્ણાહુતિ છે એ નિમિત્તે અંકલેશ્વરમાં તમામ સફાઈ કામદારોનું મીઠાઈ આપીને પુષ્પગુસ્તી અને સાલ ઓઢાડીને તાલુકા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવે છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર